તો મિત્રો, અત્યારે આપણે છીએ માનવ આશ્રમ સર્કલ, mehsana. ત્યાં લીલા લહેર રેસ્ટોરન્ટ છે અને એ લીલા લહેર રેસ્ટોરન્ટની અંદર બેન છે એ શુદ્ધ ગુજરાતી ભોજન બનાવે છે. એના વિશે આપણે થોડી વાત કરીશું. મનીષાબેન ભોજક છે અહીંયા આપણે, તે અહીંયા નાસ્તાથી લઈને જમવાના સુધીનું અહીંયા બધું જ બનાવે છે. અને બેન, કેટલા વાગ્યા સુધી આપણે ચાલુ થાય છે?
હું એકચ્યુઅલી સવારે 8 વાગે જેવી આવી જાઉં છું. ચા નાસ્તાથી ચાલુ થાય એના માટે 8 વાગ્યાથી તે રાત્રે 10:30 સુધી અહીંયા જ હોઉં.
ઓકે, બરાબર. એટલે સવારે તમે નાસ્તાનું આયોજન હોય છે?
હા, ચા નાસ્તો, પૌવા છે, ઉપમા, થેપલા, મસાલા પૂરી છે, એ બધું હોય છે.
અચ્છા, ઓકે.
ચા કોફી હોય. એના પછી મારું જમવાનું ચાલુ થઈ જાય.
અચ્છા, સવારનો જે નાસ્તો છે શું રેટ હોય છે એનો?
હા, મારું પૌવા અને ઉપમાની ડીશના 25-25 રૂપિયા છે. ચા છે જે 10 રૂપિયાનું જે રેગ્યુલર આવે એ છે.
હમ હમ.
પછી થેપલાનું એક નંગ 10 રૂપિયામાં આપું છું. પછી મસાલાવાળી પૂરી આવે છે એ 20 રૂપિયાની 3.
ઓકે, બરાબર છે. અને બપોરને જે જમવાનું હોય છે લંચ, તો એમાં ડીશનો શું પ્રાઇસ હોય છે?
હા, બપોરે જમવામાં જો હું એક કઠોળ આપું છું, 2 શાક આપું છું, દાળ ભાત રોટલી 100 રૂપિયા લઉં છું.
અચ્છા, અને 100 રૂપિયામાં ડીશ હોય છે, એ ફિક્સ હોય છે?
હા, ફિક્સ 6 રોટલી આપું છું, એક્સ્ટ્રા છાશ પાપડ એક્સ્ટ્રા.
ઓકે, બરાબર છે.
હા,
અને સાંજે આપણે જમવામાં શું હોય છે?
સાંજે આમ રનિંગ જે મારા પાર્સલ બાંધેલા છે જે લોકો ટિફિનના છોકરાઓને, એ લોકોને હું ભાખરી શાક ખીચડી બી હોય છે, પુલાવ કઢી બી હોય છે અને દાલ બાટી તો મારે રેગ્યુલર બનાવવાની હોય જ છે.
ઓકે.
સેટરડે સન્ડે જ ના હોય, બાકી હોય છે.
અચ્છા, ગુજરાતી થાળી સિવાય બીજું તમે કયું વાનગી બનાવો?
હા, જો હા, ગુજરાતી સિવાય હું છોલે ભટુરે બનાવું છું, દાલ બાટી બનાવું છું. પછી એક રાજસ્થાની ડીશ આવે છે અમારી રાજસ્થાની, જેમાં સબ્જી આવે ગટ્ટાની, બેસન ગટ્ટા, ખોબા રોટી આવે, દાલ આવે એ. પછી અત્યારે રાજસ્થાની સબ્જી છે જેમાં ડુંગળી વડીનું શાક છે.
ઓકે
પછી આ રીતનું ડુંગળી વડીનું શાક આવે છે.
ઓકે
પછી પાપડનું શાક બને છે, પછી મેથી પાપડ બને છે, રાબોડી ડુંગળીનું બને છે. એવા બધા રાજસ્થાની શાક પણ એ શું ઓર્ડર ઉપર બનાવું છું.
ઓકે. ઓર્ડર પ્રમાણે તમે બનાવો છો, પણ કોઈ અહીંયા કસ્ટમર આવ્યું હોય અને કહે તો તમે બનાવીને આપો છો?
હા હા હા, તો હું બનાવી દઉં, બનાવી આપું, બનાવી આપું.
અચ્છા, એક એટલે એક આ સારો એવો પોઈન્ટ કહેવાય કે આપણને મનગમતું જે વાનગી છે એ બનાવીને પણ બેન અહીંયા આપે છે. ઓકે, તો મનીષાબેન, તમને આ જે રેસ્ટોરન્ટનો આઈડિયા કેવી રીતના આવે?
એકચ્યુઅલી સાહેબ, હું મારું પિયર આબુ છે, એટલે આબુમાં બી અમારા રેસ્ટોરન્ટ છે પપ્પાના, એટલે અમે કરેલું જ છે.
હમ હમ. ઓકે.
અહીંયા હું છેલ્લા 15 વર્ષથી મારા પોતાના ઘરમાં કરતી જ હતી, ટિફિન બી કરતી હતી, હોસ્ટેલ બી, અહીંયા એનજીની હોસ્ટેલ બી મેં ટિફિન કરતી હતી.
અચ્છા, ઓકે.
ટિફિન સર્વિસ મારા પહેલા વર્ષ 14-15 વર્ષથી ચાલુ છે.
હમ હમ
પછી એમ કે કોરોના આવ્યા પછી એમ ટિફિન બિફિન બધું ઓછું થઈ ગયું ને, અને પછી થોડું રિસ્પોન્સ ફરી મળ્યું.
હમ
એટલે મને લોકો એમ કીધું કે બેન તમે ઘરે કરો છો એના કરતી તમે આવી રીતે બહાર રેસ્ટોરન્ટ કે કંઈક કરીને કરો, તમારું જમવાનું આટલું સારું છે તો તમે કંઈક આગળ વધશો, ઘર ઘરમાં તો આ જ રીતે રહેશો.
હમ. ઓકે.
એટલે પછી મેં અત્યારે નાનું સેટઅપ કરીને ચાલુ કર્યું, પણ મને મહિના દોઢ મહિનામાં બહુ સરસ રિસ્પોન્સ મળ્યું.
અચ્છા, તમારી જોડે સપોર્ટમાં કોણ હોય છે?
મારે બેબી છે, પછી આજે જ મેં આજકાલમાં એક બેન રાખ્યા છે, બાકી તો હું જાતે જ કરું છું.
ઓકે ઓકે, બરાબર.
બાકી રસોઈમાં તો મારે જ કરવાનું, એમાં કોઈ હેલ્પ નહીં.
ઓકે, તો અત્યારે મનીષાબેન, આપણે શું રેસીપી છે તમારી એ મને?
રસોઈ હું જાતે કરું. આજની રેસીપીમાં જો મારા જે હોસ્ટેલના છોકરાઓ છે એ લોકો કોબીનું શાક કહેતું એટલે એમને એ બનાવ્યું છે.
ઓકે,
પછી રાજસ્થાની ડુંગળી વડીની સબ્જી બનાવી છે, પછી સેવ ડુંગળી છે, પછી વઘારેલો ભાત છે, રોટલી છે.
અચ્છા, તો એ ડીશનો શું રેટ છે?
હા, 100 રૂપિયા.
100 રૂપિયાની. અચ્છા, બરાબર.
હા, પર ડીશ.
તો ચલો આપણે એ પણ જોઈશું.
હા, ચોક્કસ ચોક્કસ.
ઓકે, તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લીલા લહેર રેસ્ટોરન્ટ છે ત્યાં છીએ અને આપણા જોડે અત્યારે ડીશ આવી ગઈ છે. બરાબર, આ ફૂલ ડીશ છે અને ફિક્સ થાળી જે કહેવાય છે. આની અંદર ખુશીબેન, કેટલા રોટી કેટલી હોય છે?
આપણે ફિક્સ થાળી હોય છે, એના અંદર આપણે 5 રોટલી આપીએ છીએ. બપોરના ટાઈમે રોટલી હોય છે અને સાંજના ટાઈમે રોટલી અને ભાખરી બંને ઉપલબ્ધ હોય છે.
ઓકે
બરાબર. આજનું જે મેનુ છે એમાં રાજસ્થાની રીંગણ વડીનું શાક છે, આપણું શુદ્ધ ગુજરાતી લીલી કોબીનું શાક છે અને રાજસ્થાની ડુંગળી અને સેવનું શાક છે.
okay okay
તથા આજ જે ખીચિયા પાપડ રાજસ્થાનના હોય છે, જે homemade બનાવવામાં આવતા હોય છે, એ છે, ચોખાના છે અને ઘઉંના છે, રાઈસવાળા અને વીટવાળા બંને એ છે.
okay, yes, okay,
plus વઘારેલા મરચાં છે, ગુળ આપીએ છીએ એટલે મીઠી વાણી રહે બધાની, અને આપણે પુલાવ અને છાશ અને Normal સલાડમાં પ્યાજ.
okay. અચ્છા, હવે જે આ ફિક્સ થાળી છે એનો શું રેટ છે અને એની જોડે ફિક્સ થાળીના જોડે જોડે શું તમે સર્વ કરો છો?
હા હા, અચ્છા, ફિક્સ થાળીનું ગુજરાતી જે ચાલતી હોય છે એ 100 રૂપીઝ હોય છે.
ઓકે
if કોઈને દાલ બાટીનું હોય રાજસ્થાની તો એ ફિક્સ થાળી 120ની હોય છે, અથવા કોબા રોટી અને જે એ રાજસ્થાની હોય છે એ બી 120માં જ આપણે ઉપલબ્ધ હોય છે.
ઓકે
ફિક્સ થાળીના અંદર બપોરે તમે આવશો તો તમને ગુજરાતીમાં દાળ ભાત શાક રોટલી, 5 રોટલી અને સલાડ હશે.
ઓકે,
અને એ જ વસ્તુ સાંજમાં બી હોય છે, શાક, ખીચડી, કઢી અને રોટલી કે ભાખરી જે હોય છે, આ રીતનું હોય છે.
બરાબર
5 રોટલી ઉપલબ્ધ હોય છે, શાક 2 હોય છે, ડુંગળી હોય છે, ગુળ હોય છે, છાશ ને એવું બધું આપણે ઉપલબ્ધ થાય છે.
બરાબર. પાર્સલ માટે પણ ઘણા લોકો અહીંયા આવતા હોય છે. એમાંના એક મિત્ર છે, શું નામ છે તમારું?
જસપાલસિંહ.
જસપાલજી, ક્યાંથી આવો છો તમે?
રાધનપુર ચોકડીથી.
રાધનપુર ચોકડી.
હમ.
સ્પેશિયલ અહીંયા ટિફિન માટે?
હા, ટિફિનમાં ટેસ્ટમાં ઘર જેવો ટેસ્ટ છે આ.
ટેસ્ટમાં તમને બહુ બેસ્ટ લાગે? અચ્છા, શું શું અહીંયા તમે જમવામાં શું મંગાવો છો?
અહીંયા જમવામાં રાત્રે સબ્જી રોટી હોય છે, ખીચડી હોય છે, કઢી હોય છે. મજા આવે છે, ઘર જેવું ફિલિંગ આવે છે.
બરાબર છે. એક ચોખ્ખાઈની દ્રષ્ટિએ કેવું લાગે?
ચોખ્ખાઈ સાથે.
બરાબર. અને એક તો પાછી બહેનો બનાવે છે એટલે શું આપણને ઘર જેવો ટેસ્ટ મળી રહે.
હા. હા, ઘર જેવી ફિલિંગ આવે.
બરાબર.
બહુ સરસ છે જમવાનું, વ્યાજબી છે, સારું છે.
હમ, ઓકે, બરાબર. Okay, thank you. Kanubhai, અહીંયા તમને અહીંનો ટેસ્ટ કેવો લાગ્યો પહેલાં તો?
સારું, ઘરના જેવું જ ખાવાનું. ઘરના જેવું.
અચ્છા, એવું છે.
બે ટાઈમ ટિફિન આવે.
અને તમારું બે ટાઈમ ટિફિન આવે અને અહીંથી રેગ્યુલર લઈ જાઓ છો?
બે ટાઈમ રેગ્યુલર.
અચ્છા, ચલો, thank you.
સવારે નાસ્તામાં ઉપમા, પૌવા, થેપલા અથવા ચા, કોફી બધું 8 વાગ્યાથી ઓપન સ્ટાર્ટિંગ થઈ જાય છે આપણું. હા, સવારે 8 વાગ્યાથી રાત્રે આપણે 10:30 સુધી અહીંયા હોઈએ છીએ.
Okay, તો રાત્રે કેટલા વાગ્યા સુધી હોય? બરાબર.
અને પ્લસ એના સિવાય કોઈ બી નાના મોટા ઇવેન્ટ્સનો બી ઓર્ડર લેવામાં આવે છે આપણા સાઈડથી.
ઓકે.
કોઈ બી ફોર એક્ઝામ્પલ નોર્મલ બર્થડે પાર્ટીનું હોય કે કોઈનું એન્ગેજમેન્ટ હોય કે કોઈ બી જાતનો ઓર્ડર, યા 100 to 150 પર્સન્સનો ઓર્ડર આપણા ત્યાં અહીંયા લેવામાં આવે છે.
100 માણસનો ઓર્ડર આપણો લેવામાં આવે.
અને અહીંનું જે જમવાનું હોય છે એ શુદ્ધ ઘરનું બને છે. જેમ કે તમે કિચનનું કવરેજ જોયું છે, બધી રીતે પરફેક્ટલી શુદ્ધ દેશી ઘીને બધું વાપરવામાં આવે છે.
હાજી.
કિચન એવરીથિંગ બધું આપણે કહીએ છીએ ને હાઇજેનિક વેમાં આપણે બધું યુઝ કરીએ છીએ. કોઈ જ જાતનું મિલાવટ આપણા ત્યાં અહીંયા નથી હોતું.
ઓકે ઓકે
જે રીતનું મેં વાત કરી છે કે આપણે બધા બી જે બી ઇન્ગ્રીડિયન્ટ્સ, જે બી શાકભાજી કે જે બી બનતું હોય છે, એમાં આપણે ઘરે જે મસાલા વાપરતા હોય અને ઘરથી જ મસાલા બનાવીને યુઝ કરવામાં આવે છે.
ઓકે. અચ્છા, એટલે કોઈ તૈયાર મસાલો આમાં કોઈ એડેડ નથી?
ના, તૈયાર ના, મોસ્ટ ઓફ તૈયાર મસાલા યુઝ કરતા જ નથી અમે લોકો. રહી વાત જે ગરમ મસાલો, તો એ બી ઘરેથી જ જાતે બનાવીને પ્રિપેર કરીને યુઝ કરવામાં આવે છે, તાકી આપણે જે ગ્રાહક મિત્રો હોય, ભાઈઓ બહેનો હોય, એમને કોઈ જાતની તકલીફ ના પડે ક્યારે બી.
ઓકે. અચ્છા ખુશીબેન, આજે આપણે સ્ટાર્ટઅપ કર્યું એ કેટલો ટાઈમ થયો છે?
હા, સ્ટાર્ટઅપ કરી લગભગ દોઢેક મહિના થઈ ગયા છે, but અમને કસ્ટમર્સ રિવ્યૂઝ ને કસ્ટમર્સનો બી સપોર્ટ એવો સારો મળી રહ્યો છે બધા વેમાં.
Okay okay
જેમ કે હમણાં આ જે છે અમારા રેગ્યુલર કસ્ટમર જે છે બેઠા છે, આ જે સ્ટુડન્ટ્સ છે એ બી રેગ્યુલરલી એમના સાંજના સવારના ટાઈમને એ લોકોનું જમવાનું હોય છે.
okay
પ્લસ એના સિવાય ઘણા બધા એવા રેગ્યુલર કસ્ટમર્સ છે જેમનું ત્યાં હાલ હમણાં ટિફિન ગયું છે.
okay okay okay.
હા, એવી રીતને ઘર એમ કહીએ ને, શુદ્ધ શાકાહારી ઘરનું જમવાનું આપણા ત્યાં મળી રહે.
બેન, પુલાવ છે એ ગુજરાતી જે બને છે એ સ્ટાઇલમાં છે કે પછી આ રાજસ્થાની?
હા, ના, હું એમ કહું ને કે રંગીલો મારો દેશ રાજસ્થાન, રંગીલો રાજસ્થાનીનો એકદમ દેશી તડકો અને સ્વાદ આપણા મોજીલા ગુજરાત અને ખાસ કરીને આપણી mehsanaમાં આવ્યો છે.
ઓકે.
બધું અલગ અલગ રીતે અલગ અલગ વાનગીમાં બનાવવામાં આવે છે. કોઈ જ જાતના ઓવર મસાલા યુઝ કરવામાં થતા નથી, જેના કારણે કોઈ બી કસ્ટમરને તકલીફ પડે.
હમ હમ
ગરમ મસાલા આપણા કોઈ બી જાતના વસ્તુમાં યુઝ નથી થતા કરી.
ઓકે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જે આ ખીચિયા પાપડ છે ને એ સાપુતારામાં પણ આ ફેમસ છે. એ અત્યારે આપણા mehsanaમાં જોઈ રહ્યા છીએ. એકદમ ઉપર જે ઇન્ગ્રેડિયન્ટ્સ જે લગાવેલા છે અને જે સજાવટ કરી છે એ સુપર્બ છે, બરાબર. અને આનો ટેસ્ટ પણ મજા આવશે એક વખતે. કમલેશભાઈ, તમે ટેસ્ટ કરો.
આપણે આ વડીનું શાક ટેસ્ટ કરીએ.
ઓકે
એકદમ સુપર. મેં તો ફર્સ્ટ ટાઈમ વડીનું શાક ખાધું, પણ ખરેખર સારું છે રાજસ્થાની વડી શાક.
ઓકે.
વડીનું જે શાક છે, વડી રીંગણ, એ બનાવવાની આખી રીત ને બધી રીતનું અલગ બને છે. આ સેવ ડુંગળી મોસ્ટ પ્રોબેબલી ઓછું જ મળતું હોય છે.
અચ્છા, એટલે આની અંદર શું હોય છે આમાં?
આપણે જે વડી હોય છે, આપણે વડીને શેકવામાં આવે છે પહેલાં, ઘી કાં તો તેલના સાથે એને શેકવામાં આવે છે.
હમ હમ હમ
શેક્યા પછી આપણે રીંગણ હોય છે, એ રીંગણને વ્યવસ્થિત કટ ઓફ પીસીસ કરીને વડી અને રીંગણનું બંનેનું મિક્સચર કરીને બધો મસાલો જે ઇન્ગ્રીડિયન્ટ્સ બનાવતા હોય છે આપણે, એ એમાં બધામાં એડ કરીને કમ્પ્લીટ શાક વઘારીને કમ્પ્લીટ આપવામાં આવે છે.
ઓકે
વડી એમ હોવા જોઈએ તો વડી આપણે થોડી વ્હાઈટ કાં તો નોર્મલ કોફીસ કલરની હોય છે, પણ જ્યારે આપણે એને શેકીએ ઘી કાં તો તેલના સાથે, એના પછી એ થોડો થોડો એનો કલર પકડીને લાલ કલરમાં આવે અને પછી રીંગણ, બે શાક બને, વડી ડુંગળીનું બી બને છે અને વડી રીંગણનું બી બને છે, બંને રીતનું હોય છે.
ઓકે ઓકે ઓકે. અને આ સેવ ટોમેટા છે, સેવ ડુંગળી છે.
સેવ ડુંગળી, સેવ ડુંગળી, હા, સેવ ડુંગળી છે.
ઓકે,
આપણે જે ડુંગળી હોય છે એ અને તીખી જે સેવ હોય છે એમ કરીને સેવ ડુંગળી હોય છે.
આમ તો સેવ ટામેટા મેં સાંભળ્યું છે, પણ આ સેવ ડુંગળી મેં બી ફર્સ્ટ ટાઈમ કમલેશભાઈ જોયું આ.
સેવ ડુંગળી નવી વસ્તુ છે, નવી વસ્તુ છે.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જે મેં તમને બતાવ્યો રેસ્ટોરન્ટનો, એ તમને કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટમાં લખજો. અને મારી યુટ્યુબ ચેનલ છે @prafulvlog, અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવા જ વિડીયો હું તમને અવનવા બતાવતા રહીશ, બરાબર? તો ફિર મિલેંગે ચલતે ચલતે.